શ્રાવણ માસના પ્રથમ દિવસે લીંબડી શહેર ખાતે આવેલા શિવાલયો હર હર મહાદેવના નાદ તથા ઓમ નમઃ શિવાયના જાપોથી ગુંજી ઉઠ્યા. સુરેન્દ્રનગર જિલ્લાનું લીંબડી એટલે કે છોટા કાશી તરીકેનું બિરુદ આપવામાં આવેલ છે. અહીંયા ફૂલનાથ મહાદેવ, રામનાથ મહાદેવ, વૈદ્યનાથ મહાદેવ, જગદીશ આશ્રમ, ભીમનાથ મહાદેવ, પંચનાથ મહાદેવ, ગણેશનાથ, જડેશ્વર મહાદેવ, હરેશ્વર મહાદેવ, જગન્નાથ મંદિર વગેરે સુપ્રસિદ્ધ સ્વયંભૂ શિવાલયો આવેલા છે. શ્રાવણ માસ હિન્દુ ધર્મમાં સૌથી પવિત્ર મહિનો ગણવામાં આવે છે. આ પાવન માસમાં મહાદેવની પૂજા અર્ચના કરવાનું વિશેષ મહત્વ રહેલું છે. શિવ ભક્તો આખા શ્રાવણ માસ કે શ્રાવણ સોમવારના વ્રત ઉપવાસના કરે છે, ત્યારે દરેક શિવાલયોમાં આજે શ્રાવણ માસના પ્રથમ દિવસે દરેક શિવ ભક્તોએ પોતાની આસ્થા પ્રમાણે જળ, દૂધ, આબેલ ગુલાલ અને બિલીપત્ર, કાળા તલ સાથે અભિષેક કરવામાં આવેલ અને ઓમ નમઃ શિવાય ના મંત્ર સાથે મહાદેવની પૂજા અર્ચના કરવામાં આવી હતી. દરેક શિવાલયો મહાદેવને વિવિધ ફૂલ, માળા, ફળ ધરાવવામાં આવે છે. મંદિરના ગર્ભખંડમાં ભૂદેવના મુખેથી વિવિધ મંત્રોચ્ચાર તથા શિવ ભક્તો દ્વારા હર હર મહાદેવના નાદથી મંદિર પ્રાંગણ ગુંજી ઉઠ્યું હતું. બ્યુરો રિપોર્ટ દિનેશ ગામપા સાથે વલ્લભભાઈ રાઠોડ, લીંબડી, સુરેન્દ્રનગર.